પટનામાં અજાણ્યા અપરાધીઓએ બે લોકોને ગોળી મારી હતી, જેમાં jdu નેતા સૌરભ કુમારનું મૃત્યુ નીપજ્યું છે. અન્ય યુવક ઘાયલ છે. ગુજરાત ટાઇટન્સના કેપ્ટન શુભમન ગિલે આઈપીએલનો ખાસ રેકોર્ડ બનાવ્યો છે. શુભમન ગિલ આઈપીએલમાં સો મેચ રમનાર સૌથી યુવા ભારતીય ખેલાડી બની ગયો. સોશિયલ મીડિયા પર એક નવો ટ્રેન્ડ શરૂ થયો. આ ટ્રેન્ડમાં કીબોર્ડના બે અક્ષરો વચ્ચે એક શબ્દ અથવા હાવભાવ બનાવીને મીમ્સ બનાવવામાં આવી રહ્યા છે. મતદારોને મત આપવા માટે પ્રોત્સાહન મળે તે માટે નવતર પ્રયોગ કરવામાં આવશે. મતદાન કરીને શાહીયુક્ત ટપકાવાળી આંગળી દર્શાવે તેને પેટ્રોલ ડિસ્કાઉન્ટ આપવાનું આયોજન કરવામાં આવ્યું. પબ્લિક ડિમાન્ડ પર અભિનેતા કોન બનેગા કરોડપતિ સોળમી સિઝન હોસ્ટ કરતા જોવા મળશે. બિગ બીએ શોના સેટ પરથી કેટલીક તસવીરો શેર કરી. ગુજરાતમાં ઈ ટુ વ્હીલર્સમાં સબસિડી બંધ છતાં શહેરમાં વેચાણ વધ્યું. હાલ ઈ કારમાં સબસિડી બંધ છે, ચાલુ રાખવી કે નહીં તે અંગે ચૂંટણી પછી નિર્ણય લેવામાં આવશે. પચીસ એપ્રિલે શેરબજારમાં તેજી જોવા મળી. સેન્સેક્સ બસોથી વધુ પોઈન્ટ અને નિફ્ટીમાં પણ પચાસ પોઈન્ટથી વધુનો ઉછાળો જોવા મળ્યો. ભારતીય વાયુસેનાનું યુએવી વિમાન રાજસ્થાનના જેસલમેરમાં ક્રેશ થયું. વિમાન તેની નિયમિત ઉડાન પર હતું. આ દુર્ઘટના ટેકનિકલ ખામીના કારણે થઈ. અભિનેત્રી તમન્ના ભાટિયાને ગેરકાયદેસર આઈપીએલ સ્ટ્રીમિંગ કેસમાં મહારાષ્ટ્ર સાયબર સેલે સમન્સ પાઠવ્યું. અભિનેત્રીને ઓગણત્રીસ એપ્રિલે સાયબર સમક્ષ હાજર થવા માટે કહેવામાં આવ્યું. અમેરિકાની લેબમાં એક આગ ફેંકવાવાળો રોબોટ ડોગ તૈયાર કરવામાં આવ્યો. આ રોબોટ ત્રીસ ફૂટના અંતર સુધી વસ્તુઓને બાળી શકે છે.